આજે વટ સાવિત્રી દિવસની ઉજવણી કરાઈ. પોતાના પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ આ વ્રત કરતી હોય છે. સુરતમાં અનેક સ્થળો પર મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્યની કામના માટે પૂજા અર્ચના કરતી જોવા મળી. યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપ્યું હતું અને આ ઇતિહાસ રહ્યો જ છે, ત્યારે હિન્દુ ધર્મમાં પણ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય છે. લગ્ન જીવનમાં સૌભાગ્ય, પતિની લાંબી ઉંમર મેળવવાની કામના રાખતી હોય છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગી ઘરની સાફ સફાઈ આદિ નિત્યક્રમ કરીને નૈવેદ્ય ચડાવી પૂજાની તૈયારીઓ પણ કરતી હોય છે. વડના ઝાડ નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશજીની પણ પૂજા આરાધના કરતી હોય છે. મહિલાઓ આ દિવસે વડની અગિયાર અથવા એકવીસ વાર પ્રદક્ષિણા પણ કરે છે.
આપનો પરિચય.
ફરીથી ભાઈ, રેશમા લાપસીવાલા.
શું કહેશો, આજે વડ સાવિત્રીનું જે વ્રત છે, કઈ રીતનું આખું હોય છે?
તાપી માતાના ઐતિહાસિક અને પૌરાણિક જે સ્થળ છે, જે નાવડી ઓવારો કહેવાય છે, ત્યાં વર્ષોથી અમે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, પત્નીઓ પોતાના લાંબા આયુષ્ય માટે પૂજા કરતી હોય છે. અને સવારથી જ અહીં બહેનો પોતાના વરો પતિઓ છે એની પૂજા કરીને અહીં વડના ફેરા ફરીને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા કરતી હોય છે.
ખાસ શું મહત્વ ગણી છે, કારણ કઈ રીતની પૂજા અર્ચન અહીંયા વડની કરવામાં આવે છે?
વટ સાવિત્રી વ્રત માટે ઘણી પૌરાણિક ગાથાઓ છે કે સાવિત્રીએ પોતાના પતિનો જીવ બચાવવા માટે પોતે યમરાજ પાસે લડી આવી હતી, અને એ જ પૌરાણિક આસ્થાની સાથે આજે દરેક પરિણીત સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરતી હોય છે. અને જે સુરતીઓ હોય છે એ વર્ષોની પૌરાણિક જે પ્રથાઓ ચાલતી આવતી હોય છે એને સાથે રહીને પોતે માનીને આ પૂજા કરતી હોય છે.